દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ લોખંડના ભૂંગળા તથા સાપટીન સાથે પાંચ ઈસમોને મુદ્દામાલ સાથે પકડી પાડી ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢતી Chhota Udepur local crime branch. Chhota Udepur LCB પોલીસના માણસો સાથે જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી બાતમી મળી હતી કે આજથી 5 એક દિવસ પહેલાં છોટાઉદેપુર વસડી વિસ્તારમાં આવેલ ડોલોમાઇટ ફેક્ટરીમાંથી લોખંડના ભૂંગળા, સાપટીન વગેરેની ચોરી કરેલ, જે મુદ્દામાલના નાના નાના ટુકડા કરી એક સફેદ કલરની નંબર વગરની ટાટા ટેમ્પો 407માં ભરીને પાંચ ઈસમો છોટાઉદેપુરથી દેવગઢ બારિયા બાજુ જનાર છે. જે બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર LCB પોલીસે અલસીપુર ફાટક ત્રણ રસ્તા ઉપર વોચ અને નાકાબંધી કરી બાતમીવાળું સાધન આવતા તેને રોકી કોર્ડન કરી તપાસ કરતા ડ્રાઈવર સીટ ઉપર એક તથા ડ્રાઈવર સાથે બીજા ચાર મળી કુલ પાંચ ઈસમોને પકડી પાડ્યા છે. તેઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કર્યો છે, જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય છે. છોટાઉદેપુર વસડી વિસ્તારમાં આવેલ ડોલોમાઇટ ફેક્ટરીમાંથી ચોરી કરેલ લાવેલ હોવાનું જણાવેલ, જેથી પકડાયેલ ઇસમો સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુરના જોજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. કબજા કરવામાં આવેલ મુદ્દામાલ ટાટા કંપની ટેમ્પો 407, જેની કિંમત 4 લાખ રૂપિયા, લોખંડના ટુકડા દાગીના એક 14 નંગ, જેની કિંમત 49,000 રૂપિયા, મોબાઈલ ચાર નંગ 20,000 રૂપિયા, પાના પકડ નંગ પાંચ, જેની કિંમત 2,500 રૂપિયા, જે પૈકી 4,71,500નો મુદ્દામાલ સાથે પાંચ ઈસમોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે.